માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. જય બાબારી. અને બીજું મિત્રો, આપણે હવે કોમ પૂરું થઈ ગયું હતું પેથાપુર, હવે જવાનું છે. તો જો આપણે ચા નાસ્તાનો તો વિડીયો બનાવ્યો નતો, ચમ કે આપણે થોડાક મોડા ઉઠા એટલે ટાઈમ સેટ થતો નહીં, એટલે આપણે સીધા નહીં તો તૈયાર થઈ જાય, કોમે જવાનું છે. ચર્ચા જઈએ છે, બન્યા રહો મારા વિડીયોમાં. જો એકલો જ છું, થોડું થોડું બતાવે, પછી સીધો કદાચ ઘેરાય એટલે બતાવે. જય માતાજી, વિડીયો જોતા રહેજો આખો. તો મિત્રો, હવારના મકાન ગોતતા હતા, મકાનમાં કોઈ સરખાઈ મળ્યા નહીં. તો ફાઇનલી આપણે પછી ટ્રેક્ટરમાં પાઇપો ભરી કોમમાં નીકળી ગયા. જો, તો મિત્રો, ફાઇનલી આપણે હવે તો પોકી તમને બતાવું. તો મિત્રો, આપણે આવ્યા હતા ગાંધીનગર. તો જો બતાવ કેવો ગાંધીનગરનો લુક. હમણાં હોતના વળતા ઘેર જતી વખત થોડું વધારે બતાવે છે, કેમ કે અત્યારે તો તડકાનું થોડુંક દેખાય ઓછું, રિઝલ્ટ બરોબર નહીં આવતું. એટલે વળતા બતાવે, પછી મસ્ત લોકેશન હોજે આવશે. ચલો મિત્રો, મળીએ સીધા હોજના. ધાબા ઉપર અમે કોમ કરો છો. તો જો, અહીંથી પાઇપલાઇન ફિટિંગ કરી આ સોલરના ઉપરનું ફિટિંગ કરવાનું હોય. જો, આ સોલર પ્લેટો ધોવા માટે. શું લેવું કે કોઈ લેવું? હા, તો મિત્રો, રાતના વાગે છે ને 8 વાગે? હા, 8 વાગે. 8 વાગ્યાનું લોકેશન છે. જોજે જોજે, બસ વાળો છે. આ ગાડી વાળો ઠેઠ આવશે આટલે.
ચાલ. તો મિત્રો, આપણે ઘેર આવી ગયા અને વાગ્યા 9. એ રાતને બધા ખાઈ ખાઈને હોઈએ છીએ. એ રાત ખાઈ લીધું? શું બનાવ્યું?
કઢી.
કઢી.
રોટલો.
એટલે હેડ, ખાવાનું કાઢો તા, હેડો. બસ બસ.
એટલે
બસ, થોડી થોડી લઉં. ગોળીઓ ગળવાની પછી વાત. હેડો. તો મિત્રો, જો કઢી, બાજરીનો રોટલો અને ખીચડી. તો મિત્રો, આપણે આટલો વિડીયો પૂરો કરીએ. જય માતાજી, ગુડ નાઇટ અને મળીએ હવે કાલના વિડીયોમાં. જય માતાજી.